તો જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે junadeesa banas નદીના કિનારે આવેલું દાતાર બાપજીનું મંદિર. તો તો મિત્રો, આપણે જઈ રહ્યા હતા દાતાર બાપજીના મંદિરે. આપણે જઈ રહ્યા હતા અને આપણો છોટુભાઈ કે કે મારે પણ સાયકલ હાંકવી છે, તો આપણે આપી દીધી એને સાયકલ. તો આપણે પહોંચી ગયા હતા નદીના પહાડી અને જંગલી ઇલાકામાં, અને વસમાં જતો હતો એક રસ્તો, એમાં આપણે જતા હતા. એટલા પણ લોકો દાતાર બાપજી દર્શન કરવા આવે છે તે કોરા જતા જ નથી, વરસાદ આવે ને તેમને પલાળે જ છે. આપણે છોટીને કીધું કે હાય કરો, પહેલાં ઘણું વિચાર્યું પછી એણે હાય કર્યું. આવો નજારો પાછો જંગલ અને પહાડી સિવાય ચોય જોવાય ન મળે. દાતાર બાપજી બાર મહિનામાં એક વખત જૂના ડીસાના લોકો દર વખતે લોટ કરે છે અને તે દિવસે બહુ જ વરસાદ પડે છે અને બધા ભક્તોની મનોકામના દાતાર બાપજી પૂર્ણ કરે છે. માતાજી મિત્રો, આપણે દેખો ઘણા જંગલોમાં આવી ગયા છે. હવે ટૂંક સમયમાં પેલા સામે તમને બતાવું દાદાજીનું મંદિર છે, ત્યાં હવે જઈ રહ્યા છીએ. આ અહીંયા બહુ ટેકરા જેવો વિસ્તાર છે, આપણે જઈ રહ્યા છે. મારી બેને સાયકલ લઈ લીધી છે, આપણે હેડતા હેડર આહા. તો અહીંયા રસ્તો બહુ જ ખરાબ છે, માટે આપણે ચડી રહ્યા છે ઉપર. દેખો મિત્રો, આપણે ઉપર ચડીને તમને બતાવો દાતાર બાપજીના દર્શન કરાવો. મોટો હોળ જઈ રહ્યો છે અને આ ત્યાંનો વ્યૂ છે અને આપણે પહોંચી ગયા છે સાહેબ. હવે તમને હું મંદિરનો વ્યૂ બતાવું. દેખો, આ રહ્યું બહુ જ જૂનું મંદિર છે. તો આપણે અંદર જઈને તમને વ્યૂ બતાવવા. મિત્રો દેખો, કેટલો ખરાબ રસ્તો હતો, નેટ નેટ તો આયા છે, કેટલો ઊંચો છે. અને પાછો દાતાર બાપજીના બધા દેખો ટેકરા છે અને આપણે બે ત્રણ ફોટા પણ પડાવીશું અહીંયા. અને અહીંયાથી દેખો તમે નજારો મિત્રો, આ છે અમારી banas નદી, તેના ટેકરે આવેલું છે દાતાર બાપજીનું મંદિર. તો મિત્રો, મારથી થોડી ભૂલ થઈ ગઈ, આ મંદિર નહીં, આ તો એમને મોડી ઊંચા ટેકરા ઉપર મેં આ લઈ લીધી આખવા સાયકલ. અને હવે હું કેટલો હાઈટ ઉપર સાયકલ આખું રહું તમે દેખી શકો. સાયકલ ઊભી કરી દીધી અને હું અમે દાતાર બાપજીનું મંદિર. તો આ દેખો કેટલા ઊંચા હાઈટ ઉપર આવ્યા હા. હેડો તો જઈએ ને તમને દર્શન પણ કરાવીએ. અહીંયા પણ રસ્તો બહુ જ ખરાબ છે, એટલે હવે આપણે જઈ રહ્યા. હેડો તમને હું આજુબાજુ કેટલા મોટા ખાડા છે અને આપણી સાયકલ ઊભી પેલી દેખો કેટલી હાઈટ ઉપર હું સાયકલ લઈને આવ્યો હું. તો આટલી હાઈટ ઉપર દેખો સાયકલ લાવવા માટે એક લાઈટ તો બને જ છે ગાઈસ. તો હવે આપણે પહોંચી ગયા દાતાર બાપજીના મંદિરે. પેલું જ મંદિર, જય દાતાર બાપજી. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. મળીએ આપણે બીજા વ્લોગમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.